ઝઘડિયા તાલુકાના તરસાલી ગામે અવારનવાર ગૌવંશના વેચાણ થતા તેનું કત્લ કરી તેના માંસના વેચાણની ઘટનાઓ અવારનવાર બનતી જ રહે છે. આવી જ એક ઘટના ફરી નવી તરસાલી ગામે બની હતી, જેમાં બાતમીના આધારે રાજપારડી પોલીસે ગોવંશ લઈ જવાતા લોકોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઝઘડિયા તાલુકાના તરસાલી ગામે અવારનવાર ગૌવંશના વેચાણ તથા તેનું કત્લ કરી તેના માંસને વેચાણની ઘટનાઓ સામે આવે છે. આવી જ એક ઘટના ફરી નવી તરસાલી ગામે બની હતી, જે બાતમીના આધારે રાજપારડી પોલીસે ઝડપી પાડી છે. રાજપારડી પોલીસે મદદનીશ પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ રાજપારડી પોલીસ સ્ટેશન વિસ્તારનો કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા તેમજ વિસ્તારમાં ગૌવંશની ગેરકાયદેસર હેરાફેરી તથા પ્રવૃત્તિ અટકાવવા પોલીસે માણસોની અલગ અલગ ટીમો બનાવી અને જરૂરી સૂચનાઓ આપી હતી. તેના અનુસંધાનમાં રાજપારડી પોલીસને બાતમી મળી હતી કે નવી તરસાલી ગામે હાસમી ચોકમાં રહેતા તાજુદ્દીન અબ્દુલ મલેક રહેણાંક મકાનનું ગૌવંશનું કટિંગ કરી માંસ વેચાણ કરે છે. બાતમીના આધારે રહેણાંક મકાનમાં રેડ કરતા તાજુદ્દીન અબ્દુલ મલેકે નવી તરસાલી મુબારક મહેમુદ્દીનબેન અબ્દુલ મલેક નાઓ ત્યાંથી ભાગી ગયા હતા તથા આરોપી અબ્દુલ હક ઇદ્રીશ મિર્ઝા રહે નવી તરસાલી જગ્યા ઉપર પકડાઈ ગયો હતો. આ જગ્યા તાજુદ્દીન અબ્દુલ મલેક રહે નવી તરસાલીમાંથી ગેરકાયદેસર રીતે કરી ગૌવંશનું માંસ વેચાણ અર્થે ખુલ્લું તથા ફ્રીઝની અંદર સંગ્રહ કર્યો હતો. પોલીસે 40 કિલો વંશનો માંસ કતલ કરવા માટે બાંધેલો એક વાછરડો, ત્રણ મોબાઈલ, બે મોટરસાયકલ મળી અને રૂપિયા 1,29,850નો મુદ્દામાલ કબજે કર્યો હતો. Bureau report, Janadesh news.